ઘોડાના નામે કોણ ચરી ગયું? ના ઘાસ આવ્યું, ના ઘોડા આવ્યા. સરકારની લાખોની ગ્રાન્ટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સત્તાધીશોની અણઆવડતને કારણે ફરી જમા કરાવી, વીસ લાખ વેડફાયા. રાજ્ય સરકારે બે હજાર દસ અગિયારમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને કાઠિયાવાડી અશ્વ સંવર્ધન અને સંશોધન પ્રોજેક્ટ અંતર્ગત રૂપિયા એકાવન લાખ ગ્રાન્ટ આપી હતી. કોંગ્રેસના પ્રવક્તાના અને વિદ્યાર્થી નેતા રોહિતસિંહ રાજપૂતે કરેલી આરટીઆઈના આશ્ચર્યજનક બાબતો સામે આવી. એકાવન લાખની ગ્રાન્ટમાંથી પ્રોજેક્ટ માટે શેડ, ફેન્સિંગ, સંપ, ઓફિસ તૈયાર કરવા વીસ લાખનો ખર્ચ કર્યો હતો. બે હજાર સત્તર સુધી પ્રોજેક્ટનું કામ આગળ ન વધતા સરકારે બાકીની ગ્રાન્ટ વ્યાજ સહિત પરત જમા કરવા સૂચના આપી. બે હજાર વીસમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ સરકારના પશુપાલન વિભાગને ત્રીસ લાખ ગ્રાન્ટ જમા કરાવી, પરંતુ ભરવાપાત્ર વ્યાજ હજુ બાકી. સૌરાષ્ટ્રની ઓળખ સમા કાઠિયાવાડી અશ્વના સંવર્ધન અને સંશોધન અને તાલીમો માટેનો પ્રોજેક્ટ ગતિ દિશામાં. આ મહત્વલક્ષી પ્રોજેક્ટ ફરી શરૂ કરાવવા વિદ્યાર્થીઓની માંગ. અહેવાલ દીપક રાઠોડ.
રાજ્ય સરકારના તત્કાલીન મુખ્યમંત્રીએ બે હજાર દસ અગિયારમાં કાઠિયાવાડી અશ્વના ઐતિહાસિક બાબતોને લઈને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને એકાવન લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી હતી ને આ ગ્રાન્ટનો ઉપયોગ બે હજાર સત્તર સુધીમાં કરી લેવાનો હતો, પરંતુ જે તે સમયના સત્તાધીશોએ બે હજાર સત્તર સુધી આ પ્રોજેક્ટ હાથ જ ન ધર્યો હોવાથી રાજ્ય સરકારના પશુપાલન વિભાગે બે હજાર સત્તરમાં યુનિવર્સિટીને પત્ર લખ્યો કે ભાઈ આ ગ્રાન્ટ વ્યાજ સહિત તમે પરત કરો. ત્યારે યુનિવર્સિટીના સત્તાધીશો સફાળા જાગ્યા અને તાત્કાલિક ઘોડાના શેડ ઊભા કરી દીધા. મહત્વની બાબત એ છે કે ખાલી શેડ ઊભા કરી દીધા, નો ઘોડા આવ્યા નો ઘાસ આવ્યું. વીસ લાખ રૂપિયા ઘોડાના નામે સત્તાધીશો ચરી ગયા એવું સ્પષ્ટપણે કહી શકાય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને સૌરાષ્ટ્રના લોકો જે સૌરાષ્ટ્રની આન બાન શાન ગણાય એવા કાઠિયાવાડી અશ્વ બાબતે લોકોમાં જાગૃતિ આવે, વિદ્યાર્થીઓ આ પ્રોજેક્ટની અંતર્ગત diploma in horse riding course કરી શકે અને કાઠિયાવાડી અશ્વ છે એ આપણો ઐતિહાસિક વારસો છે, ત્યારે આ લુપ્ત થતી પ્રજાતિ બાબતે સંશોધન અને સંવર્ધન કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારે રાજ્ય સરકારે જે ગ્રાન્ટ આપી હતી એ ગ્રાન્ટનો માત્ર વીસ લાખ રૂપિયાનો ઉપયોગ કર્યો અને વીસ લાખમાં તમે જોઈ લ્યો કે અત્યારે વેરાન હાલતમાં જે અધ્ધરતાલ પ્રોજેક્ટ પડ્યો છે અને ત્રીસ લાખ રૂપિયા બે હજાર વીસમાં સત્તાધીશોએ પરત જમા કરાવ્યા, વ્યાજ હજુ રાજ્ય સરકારને બાકી છે.